Makar Sankranti એ લગભગ 14મી જાન્યુઆરીના આજુબાજુ આવતો પર્વ છે. સંક્રાંતિ એટલે એક ગ્રહ જ્યારે બીજી રાશિમાં જાય, એટલે કે રાશિ બદલે, એને સંક્રાંતિ કહેવામાં આવે છે. મકર સંક્રાંતિ સૂર્ય સાથે સંકળાયેલી છે. સૂર્ય અંદાજે એક મહિનામાં એક રાશિ બદલે છે, એટલે કે વર્ષમાં 12 સંક્રાંતિઓ આવે છે, પણ એમાં ફક્ત મકર સંક્રાંતિ અને કર્ક સંક્રાંતિ મહત્ત્વની છે. મકર સંક્રાંતિથી ઉત્તરાયણની શરૂઆત થાય છે, એટલે કે સૂર્ય આકાશમાં ઉત્તર તરફ જવા લાગે છે. આથી દિવસ ધીરે ધીરે મોટો થતો જાય છે અને રાત્રિ નાની થતી જાય છે. આવું લગભગ 6 મહિના સુધી ચાલે છે ને આને ઉત્તરાયણ કહેવામાં આવે છે. ઉત્તરાયણ જ્યારે સૂર્ય મકર